જય જય શ્રી રામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasia. તો આજે બીજી વાર તમારું સ્વાગત છે મીઠી લીમડીના પાકમાં. તે આજે ખેડૂત મિત્રો બહુ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાવાળું છે, કેમ કે આપણને આજે બે ચાર જેવા ખેડૂત મિત્રો આવે છે બહારથી, જે વિઝિટ કરવા આવે છે આપણા આનંદમાં મીઠી લીમડીનું પાક જોવા. તે આવ ખેડૂત મિત્ર, એમને બી મીઠી લીમડીનું પાક બતાવીએ અને એમને બી આપણે પૂછીએ કઈથી આવ્યા છે અને કેટલા દૂરથી આવ્યા છે. ઓકે ખેડૂત મિત્ર, તે તમે પણ બી અગર આ વર્ષ અગર મીઠી લીમડી કરવા જાઓ છો તે એકવાર તમારે મતલબ એકવાર અહીં આવો, આનંદમાં વિઝિટ કરો અને જો કેવી રીતે ખેતી થાય છે. હું વિડીયોમાં તો બતાવું છું, વિડીયોમાં તો આપણને બધું બહુ સારું લાગે, પણ અગર એકવાર આપણે લાઈવ પ્રૂફ જોઈએ ને તો એ કંઈક અલગ છે ખેડૂત મિત્ર. એટલે બધા ખેડૂત મિત્રને કહું છું, અગર ટાઈમ થોડુંક કાઢીને આવી જવાનું, થોડુંક ટાઈમ અગર ગુજરાતથી કંઈથી બી જોતા હો તો, જેવું કે કેમ કે ઘણા ખેડૂત મિત્ર મતલબ ડાયરેક્ટ નવી ખેતી કરીએ છીએ તો થોડુંક તો એના માટે જાણકારી અને માહિતી તો જોતી હોય. એટલે ખેડૂત મિત્ર, તે ચલો આપણે જઈએ. ખેડૂત મિત્ર આપણે આવી ગયા છે, ચલો. જય શ્રી રામ ખેડૂત મિત્ર.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. શું નામ છે આપણું?
નિકુંજ પટેલ.
નિકુંજ પટેલ.
નિકુંજ પટેલ,
ઓકે, આપણે આપણું પ્રિતેશ પટેલ.
પ્રિતેશ પટેલ.
ઓકે નિકુંજભાઈ, આપણે કઈથી આવ્યા છો તમે?
Vadodara થી.
Vadodara થી. ઓકે, અને મારી કઈ વિડીયો જોઈને આવેલા?
હા, લીમડીની ઘણા બધા વિડીયોઝ મેં જોયેલા છે.
લીમડીની ઘણા બધા મારા. ઓકે, તે તમને આ વર્ષે મતલબ આ લીમડીની ખેતી કેવી લાગી? ફેક વિડીયો તો નહીં લાગતો ને આમાં?
ના ના.
ઓકે, તમને પ્રિતેશભાઈ કંઈક?
ના ના ના.
અને તમને તો હું અત્યારે વિઝિટ કરવા લાવ્યો છું, હવે બીજી કંઈક બીજે બી બતાવું છું. અત્યારે જે ચાલુ કટિંગ ચાલે છે એ બી બતાવી દઉં.
ઓકે.
બાકી આ અત્યારે સુરતવાળા જ્યારે આવેલા ને
હા.
હમ.
વિઝિટ કરવા, ત્યારની જ છે,
અચ્છા.
ઓકે.
ત્યારે જ કપાઈ છે, એમના હોમે જ બધું પેમેન્ટ થયેલું.
આ 5 વર્ષનું છે ને?
હા, 5 વર્ષનું. બીજું કંઈ તમને માહિતી જોતી હોય તો લઈ શકો છો, પૂછી શકો છો, બોલી શકો છો.
આ 5 વર્ષ
એટલે અમારો મેઇન ક્વેશ્ચન એ જ છે, અમારી જમીનમાં, મારી જમીન છે કાળી અને ભાઈની જમીન છે પીળી, સેમ જમીન.
હા હા.
આ ટાઈપ.
પીર આ ટાઈપનું છે ને. અને જો એમાં શું છે કે તમને જો રેતાળું જમીન હોય ને, રેતાળું સમજો છો ને, તો તમે સવારમાં પાણી વારે તો સાંજે તમને હેડવા થઈ જાય.
હમ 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 થઈ જાય.
હમ.
હવે એમાં શું છે કે તમારે પાણીનો બહુ માર પડે.
હમ.
તો આવા બધા જે ખેડૂત હોય છે ને, તો અમે ના પાડી દઈએ કે ભાઈ તમે ના કરશો.
એ પાણીનો અમારે પ્રશ્ન નથી અમારે.
કેમ કે મારે હમણાં એક ભાઈ બહોળાથી આવ્યા હતા, ભરતભાઈ કરીને, એમની જમીન ખંભાત બાજુ છે, 8-10 વીઘા, લેકિન એમની નહેર જોડે આવે છે.
પાણીનો તો ઇસ્યુ નહીં. હમ હમ. બરાબર.
હમ.
હવે નહેર જોડે આવે છે, એમના 8 મહિના પાણી મળે, 4 મહિના નહીં મળતું.
નહીં મળે.
और ખરો ખરો ટાઈમ તો ઉનાળાનો ટાઈમ છે અને એ ટાઈમ એને આ જરૂર પડે છે.
સાચી વાત છે.
હવે હું 4 મહિના આના પાણી ના પાવા દઉં તો આ હુકાઈને આખું ખેતર બગડી જાય.
લાકડું થઈ જાય.
ફેલ થઈ જાય ટોટલ.
હા, તો હું એમને ચોખ્ખા શબ્દો મારા વિડીયોમાં હું ના જ પાડ્યો કે ભાઈ તમે ના કરશો ખેતી.
ઓકે.
જો હું કંઈક બિયારણ વેચવાની, મારે ઉત્પાદન જોઈએ છે અને ખેડૂત જે કરે એના બે પૈસા મળે.
હમ.
કે આપણે કોઈ ફેક વિડીયો એ નહીં કે ભાઈ તમે કોન્ટેક્ટ કરો, અમને કોન્ટેક્ટ કર્યા પછી તમારે વિઝિટ કરવું હોય તો તમે કરી શકો છો, એમાં કોઈ બે નહીં. અને છેલ્લો તમને 10 રૂપિયા કિલોથી જ કહીએ છે કરો, વધારે ભાવ નહીં બતાવો, વેચાશે એ ટાઈમની વાત.
માર્કેટના ભાવ પર જાય.
હા, લેકિન તમારે એટલું યાદ રાખવાનું કે મને છેલ્લું ભાવ 10 રૂપિયા કીધા છે.
હમ.
તમારે ખેતી કરવું હોય તો કરશો, ના કરવું હોય તો તમે બહાર નીકળી જશો. તો તમને એવું લાગશે કે ના ભાઈ મને જોબ સારું.
ઓકે. છે ફેક્ટ. હમ.
હવે તો
નહીં, વાત બરાબર છે. અમને જે પ્રમાણે અમે માર્કેટના ભાવ જોયા એ પ્રમાણે બધું બરાબર છે. એટલું બધું કંઈ સાવ 10 રૂપિયા એ ભાવ ક્યારેય જોયો નથી, પણ આ મિનિમમ ભાવ છે.
હા, કે તર્યું
એના ઉપર તમને બેનિફિટ શું દેખાય છે તમે જુઓ, એના પછી તમે એના પર પ્લાન કરો ખેતીનો.
હમ. હા, એટલે અમે 10 રૂપિયા જ લઈએ છીએ.
કોઈ ખેડૂતને એવું ફસાવા તો નહીં માંગતો કે ભાઈ કોઈ ખેડૂત હોય એને ફસાવાનો ધંધો
ના,
ના ના.
યા અમારો કંઈક આ ધંધો છે, અમારો આ વિષય નહીં. અને અમારો આ 3 પેઢીનો ધંધો છે.
મેઇન વસ્તુ શું છે, આમાં ફ્રૂટિંગ બ્રૂટિંગનો કંઈ માથાકૂટ નહીં, બરાબર છે.
હમ.
પાંદડાનો બિઝનેસ છે આ, એટલે અમને એના લીધે જ યોગ્ય લાગ્યું, કારણ કે સાફ સફાઈના મજૂર તો મળી
હમ. હમ.
અને બીજું
જાય એકવાર.
હા, અને બીજી વાત આમાં શું છે, એકવાર તમારું ઇન્વેસ્ટ કરેલું અને પછી 25થી 30 વર્ષ જોવાની નહીં આ ખેતીમાં. બીજી વાત, અગર તમે કેરા કરી હોય કે તમાકુ કે ઘઉં બાજરી,
હા.
નાનું ટ્રેક્ટર મારવું હોય તો મરાય?
કંઈક કુદરતી માર બી આવે ને નિકુંજભાઈ, તો એમાં આપણને થોડુંક તકલીફ પડે.
મારા
બટ આ લીમડીમાં
હમ
મુરારિયા તૂટે તો?
એવી વસ્તુ છે કે કુદરતી માર આવે કે નીલ ગાય કે કશું પણ આવે ને, કશું નહીં
મોટા નહીં, મોટું નહીં, તમારે
એટલે નાનું આપણે કાંઈ
કશું આને ટેન્શન નહીં. આથી આવી આટલી સરસ
જઈશું,
કરવું આવી જાય.
ખેતી છે.
તમને આગળ બતાવીશ.
અને પ્લસ બીજી વાત, આ જે લીમડી રહી ને, આને નીચેથી ડાયરેક્ટ લાકડા હંગાત
તો શું છે કે અમુક મૂળની
હમ
વજન
અને આ જો
જારી તૂટે ને.
થાય છે.
5 વર્ષ થયું છે, આમ તમે નીચે જોઈ લો,
હા.
હવે થર્ડ બાજુ જ છે.
હમ જોઈ દેખાય છે, સામે જ દેખાય છે.
તમારે નીચે બેન જોઈ લો કે ભાઈ ફૂટી છે. આપણી જે દેશી લીમડી છે ને, આજ આખું ખેતર ભરી જાત, તમારે ચાલવાની જગ્યા ના હોત.
હા, ના હોત.
લેકિન આપણા અહીંના માણસો શું ખેડૂત સમજે છે, લીમડી.
હા, એ નોય.
હા, જે તમે કહેવા માંગતા હતા ત્યારે હું તમને કહું તમે આવો એકવાર જુઓ.
આમાં દવાનો ને એનો સ્પ્રે કરવો પડતો હશે.
એમાં અમારા વિડીયોમાં ઉલ્લંઘન કરેલા છે.
હા, વિડીયો મેં બનાવી દીધો છે, એ અગર તમને જોતો હોય તો હું અત્યારે બતાવી દઉં.
હજુ અમારા શું છે કે જે પ્રોફેસર છે એની જોડે દર વખતે મિટિંગ કરાવીએ
હા.
કારણ કે
કે ભાઈ આ તકલીફ પડે છે તો એ બધું આપે છે.
મારા ઘરે છે ને વર્ષમાં 2 વખત એવું આવે કે આખી લીમડી પાના કોચાઈ જાય, ખાલી
હમ. હા,
હવે તમને શું છે, તમને લાગ્યું કંઈક ફૂટ્યું લાગ્યું?
દંડા દંડા ઊભા રહે.
5 વર્ષનો છોડવો છે
હમ હમ બરાબર છે, બરાબર છે.
લાગે છે તમને કંઈ? આ કયું તમને પાંદો જો નાનો છે, લેકિન તમે એને જો મૂરિયા આ જે છે ને,
આ કેટલો ટાઈમ થયો હશે કટિંગનો આમાં અંદાજે?
આ 15-20 વર્ષ થયા, 15-20 દિવસ થયા.
15-20 દિવસ થયા.
15-20 દિવસ.
હા, અને તારે આ જો આ દેખાય છે, આ બધું ફૂટે છે અહીંથી.
હજુ તો 3 મહિના પછી કટિંગ આવે એટલે છાતી બરાબર આવી જાય.
આ 3 મહિના અહીં સુધી આવી જશે.
આ જે રહી ને નિકુંજભાઈ, આ બધું ફૂટે છે પ્રિતેશભાઈ.
હા,
નવું ફૂટિંગ છે એવું.
હા, આ નવું ફૂટે છે, ગ્રોથ થાય છે હવે આનું.
એવરેજ
અને જ્યારે આટલી આટલી લીમડી થઈ જાય ને, તો પછી માલ પછી
આ વીંગું છે ને
હા,
કપાઈ જ જાય.
તો કેટલું ઉતરે આમ અંદાજે?
એમાં તમને કંઈ ટેન્શન નહીં લેવાનું કે માલ કોણ નિકાલ કરશે, એ બી અમારી જ જવાબદારી.
આ જો 4 મહિનામાં કપાવે ભાઈ તો આ તમારા કમથી કમને તો 150થી 200 મણ માલ ઉતરે
ઓકે, વીંગે
બરાબર.
વીઘે. લેકિન અહીં આગળ 4 મહિનામાં નહીં કપાતું. એનું કારણ કહું કે બજાર ભાવ આવતો હોય તો 2 મહિના 2.5
કાપી કાઢો.
લોકો રાહ જુએ એમ.
મહિનાનો, હા 2-2.5 મહિનામાં તમને શું છે લોકો હેરાન કરવા આવે.
હમ
અમારા શું છે, અમારા નીચે 20 જણ છે, 20થી 25 જણ.
બાયર્સ.
હા, એ લોકો તમે હું એકવાર તમે એને કપાઈ ગયો બતાવી દીધું તો એ પછી મન ના પૂછે, એ ડાયરેક્ટ અહીં તમને કોન્ટેક્ટ કરે અને તમને અહીં હેરાન કરે.
હા, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરે.
તમે પછી છેલ્લે કહો કે ભાઈ હેડ હું આપી દઉં છું.
એ પાછું અડધું લઈ જાય, અડધું ના લઈ જાય, એની રિક્વાયરમેન્ટ પૂરતું જ લઈ જાય એ.
હા હા, લેકિન હવે એ પણ હું વિડીયો કહે કે ભાઈ જો આવી રીતે ના આપશો, પૂછો અમને, અને તમારા જે ભાવ ચાલતા હશે બજારમાં અમે કહી દઈશું.
હમ.
ભલે તમે આ વેચતા હોય તો એના કઈ રીતે કન્ડિશન કરવું એ પણ હું તમને બતાવીશ કે ભાઈ અમની જોડે આ રીતે કન્ડિશન કરજો
બરાબર છે.
બરાબર.
તો તમારે શું છે, પૈસા ના જાય અને માલ ઊભો ના રહે, એ
અને માલ ઊભો ના રહે.
બરાબર છે, વેસ્ટ થાય એનો.
બે નિકાલ તમારું થઈ જાય ફટાક લઈને.
હા
કેમ કે અહીંના જેટલા વેપારીઓ છે એમનું જરૂરતમંદ એટલું માલ ઉઠાવશે અને પછી તમારી જોડે ફરીથી માર્કેટિંગ કરશે.
હમ
હા.
હવે તમને જોડે 40 રૂપિયા કિલો ખરીદ્યો હોય તો પછી તમને કહેશે ભાઈ બજાર ભાવ નહીં, આમ છે તેમ છે. અને મારું નિયમ કેવું છે કે એકવાર સોદો પતી ગયું તો તમે પૂરો ખેતર ખાલી કરો, બજાર ભલે ભાવ ના હોય કે ના એ નહીં જવાનું.
હમ.
ખેડૂતને ટાઈમ એના પૂરા પૈસા આપો, વાત પતી જાય.
આપી દેવાના. બરાબર.
તમને લાગતો તો તમે એની જોડે 15 રૂપિયા નક્કી કરો, તમને પોસાય તો.
હમ.
લેકિન ફરી રાખ્યા પછી તમે આ કહો કે ભાઈ હવે તમે 5 રૂપિયા આલો, 2 રૂપિયા આલો, એ અમારામાં નહીં, લેકિન આ બીજા બધા ગ્રાહક આવું કરે છે.
એ ધંધો નહીં,
કરે છે, કરે છે. હવે તમારા જ વિડીયોમાં જોયેલું, એક જણના ખેતરમાં કંઈક એન્ટ્રી લીધા પછી થોડું કાપીને ભાગી ગયા હતા એ લોકો.
હા.
હા, એના લીધે અમે બધા
પોતાની રિક્વાયરમેન્ટ જેટલું લઈ લે, બાકીનું છોડી દે.
હવે પછી છોડી દે, શું છે આખું ખેતર બગડે છે.
હમ.
અને એમાં કેવું છે કે પછી આ મોટું થઈ જાય, પેલો નાનું રહે, તો પછી કટિંગમાં મજા નહીં
ભાઈ,
મજા ના
ના આવે.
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 અને પછી સિઝન આખી બગડે, મતલબ અલગ અલગ સાઈઝ થઈ જાય એની, એટલે.
થાય, એવું જ થાય.
હા, એના લીધે અમે બંધ કરાવી દીધા છે
અને અમારું જે કટિંગનું રહ્યું ને, એક હંગાત સલીંગ કપાઈ જાય. આ ખાલી 2 દાડામાં જ કપાઈ ગયેલું. આનું બી
બરાબર.
આ પૂરતી.
મારો વિડીયો છે જ, આનું બી મેં બનાવેલું અત્યારે જ્યારે આ કટિંગ થયેલું.
હા હા, છે છે.
ખાલી 2 જ દાડામાં અડધું માલ કપાઈ ગયું એક દાડામાં. મતલબ આઈસર જ અમારે ભરવાની હોય છે, મેઇન તો
હમ
હમ હમ.
ફોકસ આઈસર ભરવાનું હોય છે.
મેન અમારે શું છે કે આજની તારીખમાં કેવું છે કે surat છે, Vadoda છે, Ahmedabad છે.
ઓકે.
Ahmedabad માં 3000 કિલો પર ડે ખાય છે.
હમ હમ.
આજથી 30 વર્ષ પહેલાં કોઈ લીમડી નહોતું પૂછતું GUJARATમાં.
એની ડિમાન્ડ હવે વધવા માંડી છે.
હા, હવે શું છે કે ડિમાન્ડ આપણી GUJARATમાં એવું વધી છે કે surat તમારે 4 ટન માલ ખાય છે અને 2000 કિલો Vadoda માર્કેટ ખાય છે. અગર તમને એવું લાગતું હોય ને, તમે સવારમાં Vadoda માર્કેટમાં જાઓ અને 1 કિલો લીમડીના ભાવ પૂછો એના, અગર એ તમને 50 રૂપિયા કિલો કહેતો હોય તો તમને અંદાજ આવી જવો જોઈએ કે ભાઈ મારા ખેતરમાંથી 30 રૂપિયા કે 25 રૂપિયા કિલો જશે તો અમને મળશે.
કાપી જાય છે,
અને એને
મળશે.
ખોટ નહીં.
ભાડું મજૂરી બધું એના શું છે, અને
બધું જ આવે ને.
અંદરમાં
નાઇટ આખું ખેંચતો હોય તો એને એના કમસે કમ 400-500 રૂપિયામાં
તમારે કટિંગ નાઇટમાં હોય છે?
બેનિફિટ તો થવો જોઈએ.
મળવું જોઈએ.
કટિંગ નાઇટમાં હોય છે?
ના, કટિંગ અમારું નાઇટમાં દિવસમાં ચાલે છે.
ના ના, દિવસે જ ચાલે.
ઓકે
અને પછી શું છે કે દિવસમાં કાપે, પછી પેલો લઈ જાય ઘેર, જોડી બનાવે, જોડી બનાવીને બધું કમ્પ્લીટ કરે અને સવારમાં 4 વાગે માર્કેટમાં જાય.
અને પછી સવારે માર્કેટમાં ઉતારે.
ઓકે.
આ હોય છે પ્રોસિજર. અને દરેક માર્કેટ તમારા ઓલ ઇન્ડિયા લેવલ ઉપર સવારની માર્કેટ છે
હમ.
હા, બધે આપણે અહીંયા એવું જ છે.
ખાલી Vadodara એકલું બપોર છે?
ઇન્ડિયામાં. ના, બપોરે 5 વાગે ચાલુ થઈ જાય છે.
ના, બપોર ખરું ને બીજું?
એ બીજું માર્કેટ નાનું છે.
ના ના, એમાં જ
ના ના,
હા, એમાં
એપીએમસીમાં જ બીજું
મેન માર્કેટ
હા,
માર્કેટ ચાલુ થાય.
બપોરે છે ખરું.
એ લૂઝમાં માલ આપે.
હલો.
1-1.5 વાગે ચાલુ થાય છે.
હા, કિલો 2 કિલો.
હોલસેલ.
હમ.
મિત્ર, આપણા જે પ્રિતેશભાઈ અને નિકુંજભાઈ આવ્યા છે જે Vadodaraથી જોવા, એમને બીજી જગ્યા લઈ જાય છે જે અત્યારે હાલિકમાં કટિંગ ચાલે છે, અને તમને બી લઈ જાઉં. ચાલો ખેડૂત મિત્ર.
જોઈ લો, ગઈ સાલ આ સાલનું આજે ટ્રેક્ટરથી છોડે છે. અને હવે આ લોકો શું કરશે, આ સાફ કરાવશે.
હમ.
જો કટિંગ થઈ ગયું, જો ફૂટ માર્યું, સિંગલ સિંગલ કટિંગ હતી.
આમાં દવા મારે તો ચાલે.
સિંગલ કટિંગ હતી. હવે આનું ફૂટ જો બધેથી મારે છે. હવે આ પહેલી કટિંગ થયેલી આજે થયેલી.
હમ.
હવે
અને દવા માર દો ના ચાલે?
આમાં અસર કરે છે,
આમાં અસર કરે તો પણ ટરગાટ મારો તો.
એ ખબર નહીં.
છે કમ્પ્લીટ નિકુંજભાઈ.
બરાબર છે.
ટરગાટ ઉપરમાં શું આવે?
પહેલી કટિંગમાં હવે જો બધેથી ફૂટ મારશે.
ખોરાકમાં વાળી જે કઈ બી હોય નસ આવે.
આ એક તો આ એટલે અમે કહીએ છીએ મર્ચિંગ ટાઈપ કરવાનું, આ ઘાસ ના ઉગે ખાલી વચ્ચે, આ ઘાસનું હોય ને એ જ નેંદવા મનનું ખર્ચો આવી જાય ખેડૂત મિત્રને આપણા.
બરાબર છે. બરાબર. આ ખર્ચો જ વધારે અઘરો પડી જાય.
હા, એટલે અમે મરચી અત્યારે તો આની હાઈટ વધે છે.
ટરગાટ ને
અત્યારે ફૂટ મારી છે એકદમ નીચેથી, લાકડા જે કપાઈ ગયા હતા ને જોઈ શકો છો, નીચેથી આખા પાંદડાઓ હવે થયા છે.
નીચેથી થયા છે. હવે એનો ગ્રોથ પકડાઈ રહેશે, બરાબર.
હા, હવે આનો ગ્રોથ મસ્ત પકડાશે, વજન બી મસ્ત નીકળશે.
આ પહેલી કટિંગ મોટો મોટું આવશે.
ખેડૂત મિત્રો, આ બીજી વાડી છે જે અગર તમે પહેલાં બી જોયા હશો સુરતવાળા વિડીયોમાં, તો એમાં બી મેં પહેલાં એકવાર આવેલો ત્યારે તમને બતાવેલો, આના નીચેના થળિયા કપાઈ નાખેલા, નીચેના જે લાકડા હતા. અને આ તમે જોઈ શકો છો નીચેથી હવે પાંદડા ઉગી ગયા છે. આ થોડુંક ઘાસ ચીરું છે, બાકી આ તમે જોઈ શકો છો નીચેથી લીમડી ઉગી ગઈ છે આખા ખેતરમાં. ટોટલ 2.5 વીઘાનો પટ્ટો છે ખેડૂત મિત્ર આ.
સરસ છે.
આજુબાજુની કોઈની વાતો ના સાંભળશો, આંખ બંધ કરીને કરો. તમને જ્યારે હું 10 રૂપિયા કિલો કહું છું ને, જ્યારે તમારે કટિંગ થશે એ દિવસે આપણે વાત કરીશું. આજે નહીં કરું. કેમ ના કરું? કોઈનું ખોટું મેસેજ ના જવું જોઈએ કોઈ ખેડૂતનો કે ભાઈ કે આ તમે આવી રીતે બોલી અને આ
હમ.
ફિટ થઈ ગયા.
કરાયા. હું એ ધંધો નહીં કરતો. અગર અત્યારે આ ભાઈ ખેડૂત માલિક નહીં ને તો તમને એમને મોઢેથી પૂછાડે કે ભાઈ આ શું ભાવ જાય છે.
નહીં, ભાવ તો મેં જોયા, માર્કેટના ભાવ મેં જોઈ લીધા વ્યવસ્થિત રીતે. પછી જ ફાઇનલ કર્યું કે હવે એકવાર મળીએ, વાત
હમ
તારો હું તો કહું છું ના કે
કરીએ.
હમ
તમારે એ કર્યા પછી જ્યારે તમારે કટિંગ થાય ને એ ટાઈમ એને ખભે હાથ મૂકીને કહે ને ભાઈ મને બતાવે ને કે આ શું છે, શું કરવું હવે તું મને શીખવાડ.
જોઈ લે ખેતર. હમ
જ્યારે વેચાઈ જાય તો કે ભાઈ આટલા રૂપિયા આવ્યા જોઈ લે કે આ તો પહેલું કટિંગ છે, હજુ બીજું બાકી છે, ત્રીજું બાકી છે, અને 25 વર્ષ લેવાનો.
હમ.
આપણે 25 વર્ષ હવે પૈસા કાઢવાના એમાંથી. આજે
બરાબર છે, બરાબર.
One time investment.
તમે તમાકુ
One time investment, ખાલી પાણી એક.
કરો, તમાકુ કરે પછી તમે ખેડ મારો, આ કરો, લેકિન તમારે શું છે,
એ તો કોઈ પણ વસ્તુ કરો, પાણીને ખાતર તો તમારે આલવાનું
બધાને છે.
બસ ખાલી એટલું.
હા, બધી જ એગ્રીકલ્ચરમાં છે.
મેઇન વસ્તુ એ છે ને તમાકુના પાકમાં નામાં કે ત્યાં મજૂરી તમારી લાઈફ ટાઈમ સુધી રહે
હમ
અને ડબલ
અને ડબલ રહે. આમાં તમારી મજૂરી વન ટાઈમની છે. હા, પછી ટ્રેક્ટર મારવું આ તે તો બધાનું કામ છે.
એ તો ઓપ્શન.
હમ
જમીન તો ઊંચી નીચી કરતું જ રહેવું પડે.
તમારે કંઈક કેવું હોય, કંઈક લાગતું હોય તો તમે બોલો.
હા
ના, બધું બરાબર.
ટ્રેક્ટરે વર્ષમાં તમે બે વખત મારો ઇનફ છે, કશું ના.
હમ.
તમને કંઈક તકલીફ હોય તો બતાવો, બીજા ખેડૂતનો ખબર પડે કે ભાઈ અમે ગયા તો અમને આ તકલીફ પડી.
ના
તકલીફમાં તો મેં તમને
હા.
ના, નહીં, બરાબર છે. તમારા સાઈડથી જ બધું પરફેક્ટ છે.
બરાબર. હા,
હમ.
અમારે પ્લાનિંગ કરવું પડે એ તો દરેક ખેડૂતે કરવું જ પડે.
હા,
અહીં કોઈ કરતા નહીં.
ખેતીમાં પ્લાનિંગ વગર
આપણાવાળા શું છે, આવશે ને જોઈશું. હવે તમે બિયારણ મંગાવી લો, પછી વરસાદ પડી ગયો તો 4 દાડા તમારો વરફમાં જાય, અને કંઈક બીજે દાડા ફરી પડી ગયું તો બીજા 4 દાડા ફરી જાય, તો એ લંબાતું લંબાતું તમારું બિયારણ બગડી જાય.
ફરી જાય, લંબાયા જ કરે,
હું તો તમને એટલું જ કહું,
ફેલ થઈ જાય.
તો બિયારણ પાંચમા મહિનામાં ગાલ દઈએ તો.
નહીં આવતો.
નહીં મળતું.
નહીં મળતું આનું
સાતમો મહિનો જ.
તમને છઠ્ઠા મહિનામાં 20 કે 25 તારીખ આપી દઉં.
સાતમા મહિના અને છઠ્ઠા મહિનામાં જ,
બાકી હું છે કે સ્ટાર્ટિંગમાં મળી જાય ને લઈએ તો.
ના ના, એવું રીતે મળતું હતું હું ક્યારનો આજે મારે 10,000 વીઘા હું કરીને બેઠો હતો. આ તો વર્ષમાં એક જ વાર આવે છે.
એટલે આજે ખાલી ટેન્શન હે.
અમારે બહુ લમણાકૂટ, બહુ ભાગમ ભાગ હોય છે. અમને ઘેર ખાવાનો રોટલો નહીં મળતો, પછી નાહવું પડે.
પાના પતલા.
હા, આના પાના જો એકદમ અલગ જ આવશે.
પતલા પતલા છે પેલા પાના.
હા, આને કહેવાય ગધાડા લીમડી પ્રિતેશભાઈ.
હા, પેલા પાના થોડાક જાડા છે, વજનમાં છે.
હા, આપણી લીમડી જો એકદમ લાઈન સરથી જ દેખાશે. દેશી શું એકદમ બધે ફેલાઈ જાય ખેતરમાં દેશી લીમડી હોય તો. અને આમાં એવું છે બી એક બીજી વાત, અગર નર્સરીમાંથી અગર આ તમને મળશે ને મીઠી લીમડીનો મતલબ પ્લાન્ટ જેવો છોડવા જેવા, અને ખેતરમાં નાખશો ને તો બી નહીં ઉગે, ફેલ જ થશે.
પ્લાન્ટ.
હમ
હમ રૂટ બેન્ડ થઈ જાય છે.
ગયા વર્ષે બહુ ટ્રાય કરેલા. હા, બસ આમાં એ જ દિક્કત છે. બાકી ડાયરેક્ટ એની અંદર જ ખેતર મતલબ બિયારણ રોપવું પડે.
આ મિક્સ છે, સોટી મૂળ અને તંતુ મૂળ.
તો જય શ્રી રામ નિકુંજભાઈ, કેવું લાગ્યું મારી સર્વિસ?
સરસ.
પ્રિતેશભાઈ, મીઠી લીમડી તમે વિઝિટ કરવા આવ્યા, કંઈ બી તમને ટેન્શન થયું મતલબ?
નહીં, પ્રશ્નના જવાબ બરાબર છે.
ના ના,
ઓકે, બીજું કંઈ તમને અગર હજી બી માહિતી જોતી હોય તો તમે મને કોલ કરી શકો છો. નીચે મારો કોન્ટેક્ટ નંબર આવી જશે, તમે મને કોલ નંબર તો છે જ, તે તમે ક્યારે બી મને સંપર્ક કરી શકો છો.
છે.
બરાબર.
અને તમને આટલું બધું જોયા તે તમે આ વર્ષે મતલબ અંદાજે કેટલું વીઘા વાવવાનું વિચારશો?
મારી પાસે 4.5 વીંગાનો લોટ છે, એક સ્ક્વેર, અને એમાં હું કરીશ.
ઓકે ઓકે, એક ખાંગ. ઓકે, હા
અને ભાઈ પાસે 4 વીંગા છે, એટલે અમે ટોટલ 8 વીંગા કરીશું.
હા, 8 વીઘા ટોટલ, બરાબર. આ વિશે તમે 8 વીઘા ટ્રાય કરશો. ઓકે, ચલો, બીજું કંઈ માહિતી જોતી હોય તો પૂછી શકો છો, અને ભૂલચૂક થઈ હોય તો માફ કરજો કંઈક વિડીયોમાં.
ના ના.
થઈ જાય બધું 100%.
ઓકે, તો ચલો ખેડૂત મિત્રો, હું અહીંયા જ વિડીયોને એન્ડ કરું છું. હવે મળીશું નેક્સ્ટ વિડીયો પર જલ્દીથી. અને જય શ્રી રામ. બધા લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, ઘણા ખેડૂત મિત્રો જોડે આ શેર કરજો. ઓકે.